નમસ્કાર, JB NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ 15ને ગુરુવારના રોજ ગોધરા ખાતે રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં પંચમહાલ જિલ્લાના વિવિધ સંગઠનો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. ગોધરા નગરમાં આ યાત્રામાં હજારોની સંખ્યામાં પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકામાંથી યુવાનો આ યાત્રામાં ઉમટી પડ્યા હતા. આ યાત્રાનું પ્રસ્થાન એપીએમસીથી ચાચર ચોક, વિશ્વકર્મા ચોક, ચોકી નંબર 1, સોનીવાડ, તળાવ રોડ, બાવાની મઢી વગેરે વિસ્તારમાં આ યાત્રા ફરી હતી. આ યાત્રાથી 3થી 4 કિલોમીટર પગપાળા યાત્રા નીકળી હતી તેમજ ભારત માતા કી જયના સૂત્રો ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં દેશભક્તિના ગીતોથી વાતાવરણ દેશના ભક્તિમય બની ગયું હતું, જાણે દેશ ભક્તિમય માહોલમાં છવાઈ ગયો હતો. ત્યારે આ યાત્રામાં લોકો મકાનની અગાસીઓમાંથી ફૂલોની વર્ષા વરસાવી રહ્યા હતા અને ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ઓ મેરી જમી જો મે તેરે લીએ ગીત તેમજ અન્ય દેશભક્તિના ગીતો ગુંજી ઉઠતા કેટલાકની આંખોમાંથી આંસુ વહેવા માંડ્યા હતા. જ્યારે ખુલ્લી જીપમાં ભારત માતાના ફોટા સાથે નાની બાળકીઓ ભારત માતા બનીને ફોટા સાથે ઊભી રહી ત્યારે આ યાત્રા સાથે જોડાઈ હતી, જે લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ યાત્રામાં જાંબુઘોડા તાલુકાના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જ્યારે હાલોલ તથા ઘોઘંબાની સંખ્યા નહિવત જોવા મળી હતી. આ યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ગોધરાના ધારાસભ્ય સીકે રાઉલજી તેમજ ધારાસભ્ય ફતેહસિંહ, નિમિષાબેન સુથાર, સાંસદ રાજપાલસિંહ તેમજ પંચમહાલ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર તેમજ પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક, પોલીસ સ્ટાફ વગેરે આ યાત્રામાં જોડાયા હતા. જ્યારે બાવાની મઢીએ રાષ્ટ્રગીત ગાઈને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. JB NEWS, Rasik Thakkar.